સંજેલી ખાતે વિશ્વ વસ્તી દિવસની ઉજવણી અંતર્ગત રેલી યોજાઈ. વિકસિત ભારતની નવી પહેચાન. મા બનવાની ઉંમર એ જ હોય જ્યારે શરીર અને મન તૈયાર હોય. આજે તારીખ અગિયાર સાત બે હજાર પચીસના રોજ માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદયકુમાર ટીલાવત સાહેબ તથા તાલુકા આરોગ્ય અધિકારી શ્રી બી કે સિંઘ સાહેબના માર્ગદર્શન હેઠળ વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંજેલીથી બજાર વિસ્તાર અને મામલતદાર કચેરી સુધી જનજાગૃતિ રેલી કાઢવામાં આવી, જેમાં તાલુકાના તમામ આરોગ્ય કેન્દ્રના સ્ટાફ હાજર રહ્યો હતો. આરોગ્ય વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલી આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ્ય માતા અને બાળકોના આરોગ્ય તેમજ સુખાકારી માટે ગર્ભાવસ્થામાં યોગ્ય અંતરના મહત્વ અંગે સમુદાયમાં જાગૃતિ લાવવાના છે. આ થીમ અંતર્ગત લઘુ શિબિર, સાસુ વહુ મીટિંગ, સ્વસહાય જૂથોની મીટિંગ યોજાશે, જેમાં કુટુંબ નિયોજનની કાયમી પદ્ધતિઓ, સગર્ભાની યોગ્ય દેખભાળ વ્યવસ્થા, બે બાળક વચ્ચે અંતરના ફાયદાની સમજણ આપવામાં આવશે.